9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર શિક્ષણ માટે વિવિધ યોજનાઓ તેમજ સૌ ભણે સૌ આગળ વધે તેમજ બાળકોના ભણતર માટે વિવિધ યોજનાઓ દ્વારા બાળકો સારું ભણી શકે તેવા પ્રયાસ કરી રહી છે, ત્યારે સ્થાનિક તંત્ર એની કોઈ જ પરવા ના હોય તેવું આસોડા ગામની પ્રાથમિક શાળા ઉપરથી દેખાઈ આવે છે. વિજાપુરની આસોડા પ્રાથમિક શાળાના બે રૂમો જોખમી અને ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિમાં છે, જ્યારે આ શાળામાં ત્રણ રૂમમાં ધોરણ 1થી 5ના બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. બાળકોને નથી ભર ઉનાળે ઠંડુ પીવાનું પાણીની વ્યવસ્થા. આસોડા પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણ સુધી વર્ગો ચાલે છે, પણ શિક્ષકોની પણ સંખ્યા ઓછી હોય તેવું દેખાઈ આવ્યું હતું. આસોડા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ શિક્ષકોને જ્યારે શાળા અને બે જોખમી રૂમો વિશે પૂછવામાં આવ્યું ત્યારે બોલવાનો ઇનકાર કર્યો હતો અને જાણે સબ સલામત હોય તેવું લાગ્યું. આસોડાના સરપંચશ્રીએ જણાવ્યું કે આ જોખમી રૂમોને લઈ અમે વિજાપુર તેમજ મહેસાણા તંત્રને લિખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે, પણ તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. શું મહેસાણા અને વિજાપુર વહીવટી તંત્ર આસોડા પ્રાથમિક શાળામાં કોઈ જ અનિચ્છનીય ઘટના બનશે પછી તંત્ર દોડશે તેવું ગામ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજે હું પ્રવીણભાઈ જોશી, ગામ આસોડા, તાલુકા વિજાપુર, જિલ્લા મહેસાણા. આજે 9 KM news ગુજરાતના સાહેબ અમારા આસોડા પ્રાથમિક શાળામાં આવેલા છે. અમારી આ શાળા 70 વર્ષ પહેલાં આ બે રૂમથી જ શરૂઆત કરી. આ બંને રૂમો ડેમેજ છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ રિઝલ્ટ આવ્યું નથી. નો ડ્યુઝ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું. અમે આજે આ બે રૂમ ઉતારી નાખીએ અને પછી ગવર્મેન્ટ ના કરે તો અમારા બાળકોને મૂકવા કયો? હવે આ અમારું એક દુર્ભાગ્ય છે કે આ એક એવું ગામ છે, સમગ્ર ભારતમાં જે ક્રાંતિ થઈ રહી છે. દરેક ગામોની અંદર માતા પિતા બાળકોના માટે કે મારું બાળક ખૂબ ભણે, આગળ આવે એવી ભાવના છે. પણ bad luck to my village in the Asoda. મારું હૃદયથી આત્મા કહે છે કે આ બાળકોના વડીલો કે ગામને કોઈ વસ્તુની પડી નથી કે ભાઈ આ શાળા નવી થાય, કાલે કોઈ દુર્ઘટના થાય, આ બાળકો અહીંયા રમતા હોય અને આ રૂમ પડી જાય અને આ બાળકોની જાનહાનિ થાય, તેનો જવાબદાર કોણ? અનેક ટીવી મીડિયા પત્રકારો, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, બધા અહીંયાના માજી ધારાસભ્ય રમણભાઈએ પણ કહ્યું હતું કે અમે શાળા હું નવી બનાવી આપીશ, પણ કોઈ રિઝલ્ટ આજ સુધી મળ્યું નથી. મુકેશભાઈ આવ્યા છે, તમને લેટર આપ્યો, ખાલી લેટર આપ્યો, એનાથી કોઈ રિઝલ્ટ અમને મળતું નથી. હવે આ બક્ષી પંચ અને પછાત સમાજના ગામોમાં બે એટલું બધી ખરા ગુજરાત સરકાર વિકાસની વાતો કરે કે સર્વ શિક્ષણ અભિયાન, પણ બેડ લક જુઓ, આ નાના નિર્દોષ બાળકો કે એમને ભણવું છે, કેટલી હોશ છે.
પણ આ સરકારના પેટનું પાણી હાલતું નથી. અનેક પત્રકારો, અનેક મીડિયામાં પણ સમાચાર આવે છે. હવે કરવું શું કે અમને વધુમાં વધુ વચન બધા આપી જાય છે, પણ શાળા નવી કરવા કોઈ આગળ આવતું નથી. જયશ્રીબેન જ્યારે સંસદ સભ્ય હતા એ પણ અહીંયા આવ્યા હતા, એમને પણ લેટર આ ડિપાર્ટમેન્ટમાં આપ્યો. હવે શારદાબેને પણ એક લેટર મોકલાયો શિક્ષણ અધિકારીને કલેક્ટર ઓફિસમાં, તમને મેં લેટર બતાવ્યો. એનો પણ કોઈ આ ડિપાર્ટમેન્ટમાં કોઈ આ ગુજરાત સરકાર કોઈ વસ્તુમાં તૈયાર વિકાસ માટે વાતો મોટી મોટી કરે છે કે અમે રાષ્ટ્રીય અભિયાન ચલાવીશું, પણ બેડ લક આવા પછાત સમાજના બાળકો છે તેઓ કોઈ આ એમને no responsible develop in the Gujarat government. આ મારા ગામથી નરેન્દ્રભાઈ મોદીનું ગામ 30 કિલોમીટર નજીકના વતની છે. અમિત શાહ સાહેબ ગૃહમંત્રી એ પણ 30 કિલોમીટરના વતની છે. હવે સીજે ચાવડા સાહેબ જે એક અમારી ઉમેદ છે કે એક સારા વ્યક્તિ છે અને હરિભાઈ પટેલ જે સંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા છે, તમારા ટીવી માધ્યમથી હું એમને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ તમે બંને આ વહેલામાં વહેલી તકે આ ગામમાં આવો અને આ શાળાનો પ્રશ્ન સોલ્વ કરી આપો. હરિભાઈ પોતે પોતે પ્રોફેસર છે, ચાવડા સાહેબ પણ એક વિદ્વાન અને શિક્ષિત માણસ છે, ગવર્મેન્ટ ઓફિસર રહી ચૂક્યા છે, એમને પણ મેં વાત કરી છે.
રાવલ રમેશકુમાર શંકરલાલ, હું આસોડા સરપંચ.
શું કહેશો, જે આસોડા પ્રાથમિક શાળાના બે રૂમ બાબતે શું કહેશો?
આસોડા પ્રાથમિક શાળાની અંદર જે વર્ગોનું જે ક્રેક થઈ ગયું છે અને વાપરવા લાયક નથી, અમે તાલુકામાં, જિલ્લામાં બધે રીતે અરજીઓ આપેલી છે, પણ એ લોકોએ એમ જવાબ આપ્યો કે હાલ યુઝ કરતા નહીં. એટલે અત્યારે હાલ જે કામકાજ બધું ભણાવવાનું બંધ છે છોકરોનું તો આગળ.
તો બાળકોની સંખ્યા જે અહીંયા લગભગ અંદાજે આચાર્યશ્રીએ કહ્યું કે 70થી 80 સંખ્યા છોકરાઓની, બાળકોની છે અહીંયા વિદ્યાર્થીઓની, તો હાલ કેવી રીતે એનું મેનેજમેન્ટ કરવામાં આવે છે અને તકલીફ પડે છે બાબતે શું કહેશો?
બાળકોને તકલીફ પડે જ છે જ ને. અમે યુઝ કરવા ના કીધું તો બીજા જગ્યાએ બબે બબે ક્લાસ રાખીએ છીએ અને એ રીતના ભણાવીએ છીએ બાળકોને અત્યારે હાલ. બસ અમારે હાલના હાલ જે બે રૂમો તૈયાર થઈને કમ્પ્લીટ કરીને અમને આપો, મારી એવી વિગત છે.